જીવન એ સંઘર્ષ છે. જ્યારે તમે થાકી જાઓ, ત્યારે યાદ રાખો, સફળતા થોડી જ દૂર હોય છે. સમય સાથે જે બદલાય છે તે જીવન છે, અને સમય સાથે જે બદલાતો નથી તે સંસ્કાર છે. જીવનમાં સફળ થવું હોય તો નિષ્ફળતાથી ડરશો નહીં, કારણ કે દરેક નિષ્ફળતા તમને કંઈક શીખવાડી જાય છે. સાચું જીવન એ છે, જ્યાં તમે અન્ય લોકોને ખુશી આપી શકો, કારણ કે ખુશી વહેંચવાથી વધારે છે. જીવન એ એક પુસ્તક છે. દરેક દિવસ તેનો નવો પાનું છે. તેને સારી રીતે લખો જેથી આખું પુસ્તક સુંદર બને. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.